મોકલે પતા નાખ કરે.
મોકલે આલી મેં તમે કરતા
મોકલ ને.
કહેલા પપ્પો કઈ જે દેખવા કે તેલા તે રાવ ને.
પરાઈ કોઈ કા કુરિયા.
આજે ફાવી.
જો હોય તેરા હંગાતી એમ.
હા, નહીં આવે આલી પબ્લિક.
દર્શક મિત્રો, ડેઇલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટા ઉદેપુરના નાલેજ ગામે દીપડાએ આતંક મચાવ્યો. બે બકરાનું મારણ કર્યું છે, જ્યારે એકને ઘાયલ કર્યો છે. છોટાઉદેપુરના નાલેજ ગામે રહેતા દિનેશભાઈ રાઠવાના કોર્ટમાં બાંધેલ ત્રણ બકરામાંથી બે બકરાનો શિકાર બનાવ્યો છે, જ્યારે એકને ગંભીર રીતે ઘાયલ કર્યો છે. આ ઘટનાની સમગ્ર ગામમાં ભય અને તણાવનો માહોલ છવાયો હતો, જ્યારે ગામના આગેવાનોએ અને લોકોએ તરત જ વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. પાંજરું મૂકી દેવામાં આવ્યું હતું. સતત બે દિવસના પ્રયાસ બાદ આખરે આતંક મચાવનાર દીપડો છે તે પાંજરે પુરાઈ ગયો છે. પાંજરે પુરાઈ ગયા દીપડાને જોવા માટે લોકોના જે ટોળા છે તે મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. હાલ તમે જોઈ શકો છો કે આ દીપડો છે તે ખૂંખાર દીપડો છે તે હાલ પાંજરે પુરાઈ ગયો છે અને પાંજરે પુરાઈ ગયા બાદ હવે ગ્રામજનોએ રાહતનો જે છે શ્વાસ લીધો છે.